ભરૂચ જિલ્લામાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કક્ષાના કાર્યક્રમ શહેરના દૂધધારા ડેરી ગ્રાઉન્ડ ખાતે રાજ્ય કક્ષાના મંત્રી અને કુંવરજી હળપતિના હસ્તે ધ્વજવંદન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓને જોડાઈને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. કાર્યક્રમ પોલીસ પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમ અને સરકારી યોજનાઓની ઝાંખીઓ પણ નિહાળી હતી. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં ભારત દેશમાં ઇતિહાસનો ઘણો અગત્યનો દિવસ છે. આ દિવસે આપણા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આપણું સંવિધાન અમલમાં આવ્યું હતું, જેથી પ્રતિવર્ષ છવ્વીસમી જાન્યુઆરીના દિવસ દેશભરમાં પ્રજાસત્તાક પર્વ તરીકે ઉજવવામાં આવે છે. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં પણ આજે છોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધામધૂમથી પૂર્વક ઉજવણી કરાઈ હતી. જેમાં વહેલી સવારે ભરૂચ જિલ્લાના આવેલી શાળાઓ, સંસ્થાઓ, સરકારી કચેરીઓ ધ્વજવંદના કાર્યક્રમ યોજાયો હતો. જ્યારે ભરૂચ જિલ્લાઓના કક્ષાના કાર્યક્રમ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલા દૂધધારા ડેરી ગ્રાઉન્ડ ખાતે રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું હતું. ત્યારબાદ ખુલ્લી પોલીસ જીપમાં જિલ્લાવાસીઓના અભિવાદન જીલ લીજી પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ મંત્રીએ પોતાના ઉદ્બોધન જિલ્લાવાસીઓને સંબોધી ભારત અને ગુજરાત સહિત જિલ્લાના વિકાસના ગાથાઓ જણાવી હતી. ત્યારબાદ તેમણે સાંસ્કૃતિક કૃતિઓ નિહાળી સરકારી વિવિધ સરકારી યોજનાઓ ટેબલો પણ નિહાળ્યા હતા. જિલ્લા સહિત રાજ્યમાં સિદ્ધિઓ મેળવેલ લોકોને સન્માનિત પણ કરાયા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, જિલ્લા એસપી મયુર ચાવડા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, નાયબ કલેક્ટર એનઆર ધાંધલ, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.